અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આપણે જો આજ 10 વાગી જશે ને, અત્યારે 10 વાગે બ્લોગ ચાલુ કર્યો છે ને અમારે રુદ્ર છે ને સૂતો છે ને મજા નથી, દવા તો લઈ લીધી છે પણ આમ ખાવું એને નથી ભાવતું, એટલે શક્તિ ન હોય કે નહીં, એટલે એ સૂતો છે અમારે. અને અમારે કાનો છે ને તૈયાર કરી દીધો છે, તો એના દોસ્તારો એને ભણવા વયો જશે. અને હવે આપણે છે ને ઘરનું કામ કરીએ છીએ, કામ તો ચાલુ જ છે. ઉતરેસ આવે કા? ઉતરે આવે, ઉતરે આવે છે. તૈયાર કરી દીધો છે, તેલ નાખીને માથું બધું ઓળવીને. અને એ કે ટાયર હોય ને તે ઓઢ્યું છે ગોદડું. એને છે ને અમારે સાદર કે ઓઢવા દે તો એવું ન ગમે, ગોદડું ગમે ઓઢવું. અને આપણે છે ને વાસણ ને એવું બધું થોડુંક કામ છે એ કરી નાખીએ ને પછી સાસ લેવા જવું છે તો સાસ લઈ આવીએ. ત્યાં આગળ રાંધવાનું બપોરનો ટાઈમ થઈ જશે તો આપણે એ પાછું ચાલુ કરી દઈશું. અને આપણે છે ને સાસ લઈને વહી આવ્યા છીએ, જોઈ લો સાસની બવણી ભરી આવ્યા છીએ આપણે મસ્ત ઘાટી ઘાટી. અને મારા રુદ્ર હાટું બિસ્કીટ આ લાવીશું, ભાવે નહીં નથી ખાવું એને. બટેટા ને એવું બધું લેતા આવ્યા આપણે શાક બનાવવા માટે. અને હવે છે ને પવન એ મસ્ત છે ને, આ છે ને જાસૂદના ફૂલ કેવા મસ્ત ખીલી ગયા છે, જોઈ લો. મસ્તીના જાસૂદના ફૂલ ખીલા છે. અમારે છે ને આજ મંદિરે સડાવવા નતા લઈ ગયા ને બાપુ, એટલે બધા એમાં ફૂલ છે. કાલે નતા ઉતાર્યા ને આજે મસ્ત ફૂલ બધા ખીલી ગયા છે. અને જમરૂખડીમાં જમરૂખ છે ને હવે હાવ પૂરા થઈ ગયા છે ને બે જમરૂખ જ જશે. હવે અમારે કાનો ભણવા ગયો છે ને તો કઈ જ જશે, હું આવીને ખાય જમરૂખ, એટલે એ જો જમરૂખ રહેવા દીધા છે ને બે જ છે, હવે પૂરા થઈ ગયા છે. દેખાડું જોરિયા હામાં જ દેખાય છે પાછા ગલુડું.
વજન કેટલો છે?
એમ કરે કરે.
ખાવા દે ને તે વજન હોય.
પાડો ખાય કેટલું?
હા, રુદ્રને હું તો હતો ને ત્યાંથી ભાળીને વહી આવ્યો, ગલુડું ભાળે ગયો ને તો જો.
હાલે.
હાલે હવે લે સતા રમવા દે ને.
એની પણ એને રમવું છે.
એને દે તો રુદ્ર પકડતો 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 <laughs> ઈ વીવે એને એમ કે કવડી જાય, બટકા ભરે.
હા.
હે.
બટકા ને ભરતો.
તો
ખાલી એમ.
સાટે આમ.
ધાવણ ટેવ પડી લાગે. મેટલી ભવાય ને.
દૂધની મેટલી.
તાર ભાગનું દૂધ પાઈ દેજે.
પાઈસ છે. પીવસ છે.
નામ શું છે?
ચોકલેટી.
ચોકલેટી.
રૂબી છે, રૂબી.
એની માનું નામ છે.
આવા દે તો હાથમાં આવી મારા.
એના હાથમાં આવવા દે.
મારા હાથમાં આવવા દે તો.
મોઢું સાટી જાય તારું.
મોઢું સાટી ગયું મારે.
ઈ એમ જ કરે.
રુદ્ર તારે રમોડું લે પકડ.
પીવે છે.
પકડ લે વાહ.
આની જેવું જ છે.
ઉભે રે, પકડી.
લે ફોટો પાડ લો. રુદ્ર લે પકડ પકડ.
મોઢું સાટી જાય.
જો રમે, જો કેવું રમે. મેક તો, મેક તો.
જા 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 જા, દોડ દોડ દોડ.
રુદ્ર પાસે ગયો. એ જો જો કેમ કરે, ઝાડવા માટે મારે છે. આખામાં આટો વાટલી તો બહાર નીકળી ગયો.
રમવાનું એ છોકરાને જેમ રમે.
એને ટાઢું ટાઢું લાગે કે નહીં?
રિહા એ બહુ છે, એમાં પપ્પા ખાલી જરી.
પાળવું તો તા તું ખાતો નથી ને ગલુડાને ખવડાવું, શું કરું કે તાર ભાગનું ગલુડાને ખવડાવાય. હમ? હા, રુદ્રના જો ગલુડું આવી ગયું ને તો રમવા માંડ્યો, ને હૂતો હતો. ગલુડું ભાળે ને રમવા માંડ્યો. હાલ હાલ હાલ, ગલુડું આવ્યું, હાલ. છે તો દોડવા માંડ્યું, તો દોડવા માંડ્યું, તો દોડવા. સ્ટાર છે કા? સ્ટાર ને લોલીપોપ.
મારો કાશી કેરી ને પાકી કેરી. જાંબુ.
હવે રુદ્ર હાટુ તો ભાગ લઈને આવી એને રમવા કા? તાર નામ શું છે? હે, કેવું?
નીચે.
નિત્યા, નિત્યા નામ છે હો. અમારે રુદ્ર જાય ને ઘેર જ જાય પતંગ ચગાવવા કા? તમારે ધાબે આવે ને અમારે રુદ્ર?
રૂપિયાનો એક છે ને.
રોજ આવડા ને ધાબે જાય પતંગ ચગાવવા.
રૂપિયાના બે, રૂપિયાના બે લીધા મેં.
રૂપિયાના બે. રુદ્રને ભાગ ખવડાવ્યો છે ને એ ખાય છે, લઈને આવીશ.
મારે ગોળ થઈ ગયું. મારે જો બધું થઈ ગયું, કેટલો બધો આવ્યો.
હાલા એ બે જાવ. બેન ભાઈ રમે છે ને આપણે છે ને કામ કરીએ. ગલુડું ઘેર મેકીને એ ગલુડું રમાડતા હતા ને અત્યાર સુધી તો ઘેર મેકીને પાછી આવી રમવા. રમવા જાય છે રમકડા. અહીંયા છે ને રમકડાનો ઢેગલો કર્યો છે મેં. રમો. આ બધું છે ને રમકડાનો ઠેલો હજી એક ભર્યો છે ને આ એટલા તો કાઢ્યા. હા. હાલો બધા બપોરા કરવા ને આપણે જો હવે બપોરા કરવા બેસી ગયા છે ને એમાં રુદ્રને હજી દેવાનું બાકી છે કા? હું લેવું તારે? હું ખાવું?
સોલા.
એને સોળાનું શાક બનાવડાવ્યું છે કે મને સોળાનું શાક બનાવી દો, એટલે આપણે સોળાનું શાક બનાવ્યું છે અને થોડીક ખીચડી એની હાટું બનાવી છે. એને વાલું સોળાનું શાક બહુ ભાવે એટલે આપણે એને હાટું બનાવી દીધું છે. અને હવે કાનન પપ્પાને તો ખાવા બેસી ગયા છે અને આપણે હવે લઈ લઈએ. જેમાં દહીં લીધું છે, એમાં મસાલો નખાઈ ગયો છે અને અહીંયા તો સાલું થઈ ગયું છે અને હજી રુદ્ર અને હું બાકી છે. કાં રુદ્ર? હાલો હવે બપોરા કરી લઈએ.
જો મારા મમ્મીની આવ્યા હતા બેહવા ઘડીક, તે બેઠા હતા આમ બધાય અને હવે વહી જશે. અને આપણે હવે છે ને પાણી આવ્યું છે ને તો પાણી ભરી લઈએ. અત્યાર સુધી બેઠી હતી, ચા પીધો. કાના પપ્પા તો કામેથી આવી જશે ને આપણે પાણી ભરતા હતા, પાણી ભરાઈ ગયું છે. તમે કેમ વહેલા રહી આવ્યા?
રજા પડી.
રજા પડી ગઈ? કેમ હીરા નથી?
છૂટી ગયા.
ખૂટી જા, હીરા ખૂટી જાય એમ ને. એ કહે છે હીરા ખૂટી જાય ને એટલે તળિયાના કારીગરો ઓછા આવે ને એટલે તેલમાં હીરા ખૂટી જાય, એટલે વહી આવ્યા છે. કાંઈ વાંધો નહીં, આગળ કાંઈક કામ કરીએ. વહી આવ્યા એટલે શું ગોતો જમરૂક? એ કાના રાખ્યા છે, સવારે આવે નહીં કે હું ખાય ભણવા જ જશ ને. ના ના, હારા જ છે એ. હવે ક્યાંય નથી, બે જ છે. જમરૂક ગોતે છે આવીને, ભૂખા છે ને એટલે. નહીં, આ સારું છે હો, હારા છે એમ તો કહું.
નથી ખાવા એમ કીધું ને.
નથી ખાવા તો હવે ક્યાંય નથી, પાંદડા ખાવું, પાંદડા ગોતો. હવે જમરૂક નથી ક્યાંય, પાંદડા રહ્યા છે. હાલો, ટોપરું લેવા મોકલ્યા છે. વહેલા ઘેર આવી ગયા ને એટલે હવે આપણે છે ને કામ કરાવવાનું છે આગળ. તમે જોઈજો વિડીયોમાં આગળ આગળ હું કામ કરાવવું ને. એ આવ્યા ને વહેલા હતી કે હાલો આપણે આ કરી નાખીએ. હું કહું હાલો, આપણે તૈયાર બધું કરી નાખીએ. હાલો, મારે રુદ્ર જુઓ, આમ જુઓ, તમને ખબર પડી ગઈ ને હું બનાવવાનું છે? જોઈ લો, બે પેકેટ છે. રુદ્ર,
ખજૂર પાક.
ખજૂર પાક બનાવો. અમારે રુદ્રને ભાવે ને એટલે ખજૂર પાક બનાવવાનો છે આપણે. આગળ ટોપરું લઈને આવી જાય ને.
જો હજી એક છે.
હજી એક છે, બે પેકેટ, એક પેકેટનું જ બનાવવાનું છે આપણે.
કેમ?
હે?
એક પેકેટ તો કેમ?
એક પેકેટનું જ બનાવવાનું છે.
તો બીજા પેકેટ નું કરવા? મમ્મી, મારામાં ચોપડું નહીં
ટોપરું આવી ગયું છે.
મમ્મી, મારામાં ચોપડું.
અત્યારે આપણે એક પેકેટનું જ બનાવવું છે ને.
મમ્મી.
હા?
મારામાં ટોપરું નહીં નાખ.
તારામ નહીં?
હા.
સારું હાલો, તારામ નહીં નાખ. રુદ્રના ટોપરા વગરના ભાવે એટલે એને ટોપરા વગરના. હાલો, હવે એમાં બી કાઢવાના છે.
નહીં, આ કરો.
બે હરખા છે.
હા, બી કાઢવાના છે.
સ્પેશિયલ ખજૂર પાક બનાવવાનો ખજૂર.
સ્પેશિયલ.
પહેલા કરી લો, હાલો.
હાલો, હવે છે ને ખજૂરમાંથી છે ને ઠળિયા હોય ને એ ઠળિયા કાઢવા પડે.
એને હજી વાર છે.
આપણે જો આમાં ઠળિયા કાઢી નાખ્યા છે અને જો ખજૂરમાંથી ઠળિયા બધા કાઢી નાખ્યા છે ને હવે છે ને આપણે આને ઘીમાં શેકી નાખીએ. હાલો હાલો, આપણે છે ને ઘી ગરમ મેકી દીધું છે. હવે આ ખજૂર છે ને શેકી નાખીએ.
મમ્મી, ઘીમાં એ ખાઈ જા.
હા, જો શેકી નાખ્યો છે અને આ છે ને કળશેથી આમ આમ દબી દબી ને આવું કર્યો છે, બહુ વાર લાગે આમાં. આખો એક હરખો થઈ જાય ને ત્યાં સુધી આને ઘહી ઘહીને હલાવવાનો ઘીમાં. હવે થઈ ગયો છે આપણે મસ્તીનો.
હવે આગળ બધે બિસ્કિટ આમ સોટાડીને,
હવે જો
ગોળ ડીશ લેતો.
હા
બિસ્કિટ સોટાડીને પછી આમાં ટોપરામ નાખવાનું છે.
ગોળ ડીશ લેતો.
હા, હવે જો આ થઈ ગયું છે અને હવે છે ને બિસ્કીટમાં ભરવાના છે.
કાનાના પપ્પા તો ટોપર લગાવવા માંડ્યા છે અને આપણે બધા બનાવીને તૈયાર કરી દીધા છે ને એણે ટોપરું લગાવી દીધું હવે. અને મારા રુદ્ર હાટું છે ને ટોપરા વગરના રાખ્યા છે બે ત્રણ, એટલે ટોપરા વગરના ખાય, અમે બધા ટોપરાવાળા ખાવું. અને હાલો બધા ખજૂર પાક તૈયાર થઈ ગયો છે ખાવા. હાલો આના છે ને ટુકડા કરી નાખે ને એટલે આવી રીતે કટકા થઈ જાય ને એટલે પછી છે ને ડબરામાં ભરી લેવાના. ખજૂર પાક છે ને અમે આવી રીતે બનાવીએ છીએ અને બધા કાજુ બદામ ને એવું બધું નાખે. અમે કાજુ બદામ કોઈ દી નથી નાખ્યા, અમે તો આવી રીતે જ બનાવીએ છીએ. અમે એટલી વસ્તુ નાખીએ, એમાં ઘી, ખજૂર અને બિસ્કિટ, બસ આટલી વસ્તુ નાખી અને બનાવીએ છીએ આવી રીતે.
હા, એટલે હરખી ને ટોપરું લગાડતા.
ઉસળી જાય એમ.
આનો કેમ મેળ કરવો?
જો તમારા મમ્મી હવે ભરવા માંડ્યા છે. ખજૂર પાક બની ગયો એટલે ભરવા માંડ્યા. કાલથી ખાવાનું ચાલુ કા મમ્મી?
ખાઈ તો જા, કેટલા બબે ઢેફલા ખવાઈ ગયા નહીં?
હા, જો ભરાઈ ગયું છે, જો તો ભરાઈ ગયું છે.
હાલો હવે છે ને હવે આપણે છે ને વાળું કરી લઈએ. હાલો આ બ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરવાનો છે. તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આગલા બ્લોગમાં. Bye bye.